નમસ્કાર દર્શક મિત્રો, પંચમહાલ સત્ય ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી. દાહોદ જિલ્લાને ગર્વ પમાડે તેવો અનેરો પ્રસંગ આજે દાહોદના આંગણે ઉજવાયો. દાહોદ જેવા આદિવાસી જિલ્લાને વડાપ્રધાન મોદીની મદદ અને ગુજરાત રાજ્ય સરકારના પ્રયાસોથી દાહોદના નીમનળિયા ખાતે શરૂ થયેલ ઝાયડસ મેડિકલ કોલેજની સાતમી બેચની થઈ શરૂઆત અને યોજાયો ઓરિએન્ટેશન પ્રોગ્રામ. દાહોદની આ મેડિકલ કોલેજમાં સાતમી બેચમાં કુલ બસો સીટો ઉપર બસો એડમિશન લઈ અને તમામ વિદ્યાર્થીઓ ગુજરાત અને દેશના વિવિધ રાજ્યોમાંથી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ આજે દાહોદ આવી અને કોલેજના પ્રથમ દિવસે આ ઓરિએન્ટેશનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન દાહોદ ઝાયડસની ટીમ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોતાના ઓનલાઈન વક્તવ્યમાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રતાપસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે આટલા વર્ષમાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં કમ્પ્લાયન્સનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે અને કોઈપણ વિદ્યાર્થીને અરાજકતા માટે જગ્યામાં આપવામાં આવતી નથી. માત્ર પોતાના અભ્યાસ ઉપર જ ધ્યાન આપે એ જ અમારો ધ્યેય છે. ડીન ત્રિપાઠીએ કહ્યું કે નોનસ્ટિકની જગ્યાએ લોખંડની કડાઈ, તવી વાપરશું. ઘરમાં સગમાં સગામાં કોઈ વ્યસન કરતા હશે તો છોડાવીશું. અને સીઈઓ સંજય કુમાર કોલેજનું ઉત્કૃષ્ટ મેનેજમેન્ટ કર્યું છે અને ડીન ત્રિપાઠીએ સંસ્કારોથી વિદ્યાર્થીઓનું સિંચન કર્યું છે. સીઈઓએ જણાવ્યું હતું કે આજે બસો પૈકી એકસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. આપણે માતા પિતાના ઋણી છીએ. આપણે પેશન્ટને સવાલો પૂછવા જોઈએ, સમય આપો, કેમ કે તેઓ તમારી પાસે આશા લઈને આવે છે. આપણે આદતો પાડવી પડશે. આપણે પેશન્ટનો વિશ્વાસ પ્રાપ્ત કરી શકીશું એટલે આપણે ધીરજ પણ રાખવી પડશે. આપણે અત્યાર સુધીમાં છવ્વીસો પરિવારને દત્તક લીધા છે અને તમામ દેખરેખ સારવાર કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં મહાનુભાવોમાં ઝાયડસના સીઈઓ સંજય કુમાર, ઝાયડસના ડીન સીબી ત્રિપાઠી, ડોક્ટર શૈલેષ રાઠોડ તેમજ દાહોદના મેડિકલ કાઉન્સિલના ડોક્ટર્સ, સ્ટાફ અને સ્ટુડન્ટ્સ, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંજય જયસ્વાલ, પંચમહાલ સત્ય ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
નમસ્કાર। आज बीस नवंबर को हमारे जायडस मेडिकल कॉलेज हॉस्पिटल में हमारे एम बी बी एस के सेवेंथ जो नया बैच एम बी बी एस में एडमिशन लिया है, उसका उस बैच का हम लोगों ने वाइट कोट सेरेमनी सेलिब्रेट किए हैं, जिसमें उनको कॉलेज के तरफ से एप्रन, डिसेक्शन सेट और स्टेथोस्कोप हम लोग स्टूडेंट्स को देते हैं और आज के दिन से अभी वो लगातार एप्रन पहनना शुरू करेंगे। और साथ ही साथ उनको एक मॉडिफाइड चरक शपथ जो नेशनल मेडिकल कमीशन रिकमेंड करती है, वो भी हम लोगों ने आज वो शपथ दिलाया है, जिसमें है कि वो अपना भी ख्याल रखेंगे और मरीज का भी ख्याल रखेंगे। आज हम लोगों ने ये हमारे मेडिकल कॉलेज के ऑडिटोरियम में सेलिब्रेट किए हैं। Thank you so much.